એ મન નો આવડે, મન નો બોલતા આવડે, મન નહીં કહેતી તું.
માતાજી, જય માં મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છે અને લઈ લીધું છે દાંતરડું. જુઓ, દાંતરડું લઈ લીધું છે અને ધાણા ભાજી ખેંચવાનું કરી દીધું છે, વાટવાનું શરૂ. અને આ વાડીમાં તો આજ છે ને છેલ્લા દિવસ જ છે, પછી ઓલી વાડીમાં વહી જવાનું છે ધાણા ભાજી વાટવા. એ વાડીમાં આપણે બે ત્રણ કેરા છે, પણ આ વાડીમાં આજ કેરો છે ને પૂરો થઈ જાય તો પછી જાશું ઓલી વાડીમાં. તો ચાલો ફેમિલી, એવું છે. અને જુઓ ધાણા ભાજી, ધાણા ભાજી જુઓ. અને અત્યારના પોરમાં આપણે છે ને વાડીમાં જ આવી ગયા છે સીધા, જુઓ. તો ચાલો ફેમિલી, પાછા પાથરા પાડી દીધા છે લાટ બધા હો, મસ્ત મજાના જુઓ. અને આ છે ને જૂનો ધાણા ભાજી છે, જૂની, જુઓ. આને જુઓ, ધાણા આવી ગયા. તો ચાલો ફેમિલી, ફટાફટ મંડી વાઢવા અને પછી જવાનું છે. આજ તો ફાઇનલી ઓલી વાડીએ જવાનું જ છે કા બકાલું ઉતારવા પણ.
પછી આપણે એક વંતી આપણે લાવવાનું છે. હા મમ્મી.
હા, ચાલે છે. ગયા આ વાડીએ અને આ વાડીએ આપણે જો વાલોળ એટલી ઉતારી લીધી છે મસ્ત મજાની. તો હવે છે ને ઉછન પપ્પા ઉતારે છે વાલોળ, એ ઉતારે છે.
વાળ સુપર છે, મસ્ત મજાની, જોવો તમે.
જો કેમ
આ વખતે પાછી બહુ ફાલ આવી ગયો.
તો ફાલ બહુ આવી ગયો, ઘાવરી વાવળ્યો કે નહીં?
હા, જો જો
આમ ઉનાળો કહેવાય ને આમ ઘાવરી પવન. જો
જોવો જી. કેટલી વાલળ છે, કાંઈ ઘટે નહીં એમ જુઓ.
તો તો ચાલો ફેમિલી, હવે ફટાફટ ઉતારવા માંડીએ. એટલે આપણે દસક કિલો ઉતારી લીધી છે વાલોળ કા, સરસ મજાની. અને હવે છે ને ફેમિલી, હવે આટો મારી આવી આપણે. અને આજ તો શિવરાત છે એટલે બહુ કાંઈ બકાલું હાલે નહીં.
હા, એવું છે તો થોડીક ઉતારી છે આપણે.
તો
આ શિવરાત્રી છે.
તો તો બધાયને શિવરાત્રીની હાર્દિક શુભકામના અને બધાયને ભોળિયાનાથ બધાયને,
શુભકામના. ભોળિયાનાથને એવી પ્રાર્થના કરો કે હવના હારાવાના કરે.
હા, અને બધાયને હર હંમેશા ખુશ રાખે એવી શુભેચ્છા આપીએ છીએ.
હા.
તો ચાલો ફેમિલી, હવે છે ને હવે વાડીમાં આટો મારી લઈએ અને ઉછન પપ્પા પાણી પી લે, પછી આપણે પી લઈએ. અને આપણે જાહેર જવો એક નંબર થઈ ગઈ છે, વાડી મંડી છે લીલકાવા. તો એવું છે ફેમિલી. ફેમિલી, આપણે છે ને બકાલું ઉતારી નીકળી ગયા છીએ અને હવે જવાનું છે ઘરે. તો આપણે છે ને અહીં ગાડી પડી છે, જો ગાડી એવી એવા છે. અને હવે જવાનું છે ઘરે ફેમિલી. અને હાઈવે માથે સાધન જો કેવા રમરમાટી જાય છે.
અને આજ છે ને ફેમિલી, આજ તો દડવા આપણે દડ કહીએ ને રાકાસરના રાંદલમાં કહેવાય, ત્યાં મેળો હોય. આજ છેલ્લો રવિવાર છે મા મહિનાનો, એટલે આજ ત્યાં મેળો હોય તો બેનું હંજુ છે ને જાય છે ટેમ્પો બાંધીને ત્યાં. અને આપણે જવાનું હતું પણ આપણે આજ કાંઈક થોડુંક કામ છે એટલે નહીં જઈએ. અને ચા બાજરી તો મસ્ત મજાની વળે સડી ગઈ છે, એ તો તમને ખબર જ છે. અને આપણે બાંધી લીધું પોટકું, હવે ભાગવું છે.
ભાગવું ને હવે?
કુસન પપ્પા આવી ગયા છે અને હવે નીકળીએ ઘર તરફ.
હાલ થઈ હવે.
આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને તો છે ને છે ચક્કરિયા શેકવાનું, એટલે આપણે લઈ આવ્યા છીએ મસ્ત મજાના ક્રિશુબાના ચાણા. જો કૃષ્ણના સાણા હતા ને લઈ આવ્યા છે. અને આપણને બાફેલા સકરિયા ભાવે નહીં એટલે છે ને ઉચન પપ્પા કે ભઠ્ઠો કરજે અને પછી શેકીને ખાવાના છે આપણે. તો ચાલો ફેમિલી, હવે સકરિયા કરી દઈએ તૈયાર. નાખી દીધા છે સાણાને, તો પછી હમણાં ધૂંધવાય છે, પછી થાય ભઠ્ઠો મસ્ત મજાનો. પછી આપણે સકરિયા શેકશું એમાં. ત્યાં સુધીમાં આપણે સકરિયા તૈયાર કરી નાખી કમ્પ્લેટ. ઉતારીને જો બધી ભીના કપડામાં અત્યારે ઢાંકી દેવી પડે, નહીંતર છે ને વાસી થઈ જાય હટ. છે ને રજા છે ને તો ભમેડા ફેરવે છે. આપણે કપડાં ધોઈ નાખ્યા મસ્ત મજાના, બે બે ગરિયા ફેરવે છે.
ફેરવીએ છીએ. એક જણો ના એટલે આપણે એકલા રમીએ છીએ.
તો શિવરાત્રી છે તોય તે. અને આપણે જો સકરિયા કરી નાખ્યા તૈયાર મસ્ત મજાના.
આ શિવરાત્રી છે એટલે બધાને હેપી શિવરાત્રી.
પણ આ ઝીણા ઝીણા સકરિયા છે ને એ આપણે નથી શેકવાના, આપણે શેકવાના છે ને એ હું તમને બતાવ ફેમિલી. પાંચસો પાંચસો ગ્રામનું એક સકરિયું, આમાં કાંઈ ઘટે નહીં.
આ શેકવાના છે આપણે.
જો તો આ સકરિયા આપણે ભઠ્ઠો થાય ને પછી શેકવાના છે. અને આ ટોપલીમાં ભર્યું હોય ને તો ટોપલી ભાંગી જાય. જુઓ કેવડું સકરિયું છે આપણા હાથમાં છે ને, શ્રીફળથી મોટું છે સકરિયું. તો એ સકરિયા શેકવા માટે છે ને બે કલાક તો લાગે જ તે. તો આપણે સકરિયા શેકવાના છે. જુઓ આમાં કાંઈ ઘટે શ્રીફળ છે? જુઓ જુઓ તો ફેમિલી એવડા સકરિયા આપણે શેકવાના છે. અને એટલા સકરિયા તો આખું ઘર ધરાઈ રહેશું. બાકી આ બધા છે ને એ બાફા એવા છે, પણ બાફામાં છે ને એનું પાંદડા હોય ને તો ખાલી પાંદડાનો ઓઘો કરીને અંદર પછી બાફીને તો મસ્ત થાય. તો ચાલો ફેમિલી, એવું છે, ભઠ્ઠો થાય એટલી ઘણીમાં આપણે રોટલા ઘડી નાખી. આપણે છે ને રોટલા ઘડીને કરી નાખ્યા કમ્પ્લીટ. એટલી વારમાં જો સકરિયા નાખી દીધા છે ભઠ્ઠામાં, મસ્ત મજાના શેકાય છે તડકાના. ઉછન પપ્પા આવ્યા છે ખોળવા. જવો
કેમ થાય?
હજી તો મસ્તીના બની ગયા એ, પણ થોડાક પકવવા જોઈએ, બહુ સારા પકવે
હે, પકવવાના છે તો એટલે ભઠ્ઠામાં કેમ રોટલા પકવે એમ પકવવાના છે આજ ફેમિલી.
તો ગળા થાય એમ.
તો અને આજ સકરિયા ખાવાનું માતમ હોય કાં?
એક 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 કિલોગ્રામનું છે આ તો.
તો આપણે ભઠ્ઠો છે ને બે તગારા સાણા નાખ્યા છે.
હજી આમાં છે ને
એક તગારું પેલા ભરી આવી હતી ને પાછા ભરી આવીને એનો ભઠ્ઠો કર્યો છે, પણ હજી જો અડધા સીડ્યા કા, કલાક દોઢ કલાક થશે પછી જોઈ લો, ખાવાની મજા આવશે.
હજી થોડુંક ઓલું કરવું છે તો પણ એક સક્રિય થાય તો જો હો, એક બે સાણા લેવી નહીં.
હે, હવે સાણા નહીં, હવે ભઠ્ઠામાં સડી જશે,
આ એક ચડવાનું ઈમો છે આ, તો આ કઠણ છે હજી.
બધાય સડી જાહે. ફેમિલી આપણે સક્કરિયા બફાઈ ગયા છે, મસ્ત મજાના શેકાઈ ગયા છે. ઉત્સવભાઈ જો જમવા માંડ્યા છે અને હવે તન્વિષાબેન એવા છે પેપર દઈને.
આપણે ખાઈ જઈએ. હાલો સક્કરિયા ખાવા.
તો જો
હેપી શિવરાત્રી બધાને, હેપી શિવરાત્રી. ભાંગ પીવા જાવ હોય એના કોમેન્ટમાં કહેજો, આપણે જવાનું છે આગળ.
હાલ લે લે. તો અહીંયા જો પોપૈયું ખાઈ લીધું છે મસ્ત મજાનું અને સક્કરિયા જો શેકાઈ ગયા છે મસ્ત મજાના, ખાવાનું શરૂ કરી દીધું છે. જુઓ જુઓ એકદમ ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગયા મસ્ત મજાના. એટલે સકરિયા ખાઈ લીધા છે ને ઉત્સવભાઈ જુઓ પાંચસો પાંચસો ના ડટ્ટા ગણવા માંડ્યા છે. હું કામ ગણે છે, વિડીયામાં કન્ટિન્યુ રહેજો એટલે તમને ખબર પડે. જવો બેન ઉયાવ્યું છે મેળેથી, જવો. હા, હું આવી ગયા મેળેથી.
હાલો બધા સાફ કરવા તપેલું લાવી.
ઠેલો ભરીને વહી આવ્યા છે કાક. બેન હું હું લાવવાની ઉત્સવે આવતા વેત સીધું ખોલી જ નાખ્યું. જો મસ્ત મજાની
આ દેખો, આ ખોલ નાખું છે.
એવું તો આપણે હતું એક તોય લાવી બેન, બુજારું લાવી એક, બંગડિયું, કડાઈ, ઓઢણી, સવો એવું લાવી મસ્ત મજાનું. આપણે આ હતી તો ખરી પણ આ છે ને ખરાબ થઈ ગઈ હતી કા બેન? આ હારા હાથાવાળી લાવી,
દેખો આ જાય ગયું.
પછી કેન લાવી. જવો આ છે ને ન હોય એવી વસ્તુ બધું લાવ્યા જ કરે. સોડિયું સોડિયું છે ને ગમે એટલા પૈસા દઈએ ને તો ઓછા જ થાય એને હો. ફેમિલી બેન વહી આવી છે રાંદલમાના મેળેથી અને આજ છેલ્લો રવિવાર હતો, બહુ ટ્રાફિક હશે આજ. અને પાસે છે ગોપનાથ એટલે ટ્રાફિક તો હોય જ તે ને, બધા ગોપનાથ જતા જાય ને રાંદલમાન મેળો કરતા જાય. અને હજી ઉત્સવ પપ્પા આવવાના છે કાંઈક વસ્તુ લઈને આવશે પછી બતાવશું. ફેમિલી વિડીયામાં બન્યા રહેજો. ફેમિલી સાત વાગી ગયા છે અને ઉત્સવ પપ્પા આવી ગયા છે એટલે હું લેવા ગયા હતા એ વિડીયોમાં બતાવીએ હમણાં. ફેમિલી અહીંયા છે ને આપણે વાળા છોડી નાખ્યા છે અને બેન ઉકળા માથે ચડી છે.
તો તે આથમી ગયો છે ને ઉછન પપ્પા જો આવી ગયા છે અને ઉછન પપ્પા આવ્યા છે ભેંસ ભરીને. તો આપણે ઉકરડામાં છે ને ઉતારવાની હોય ત્યાં તો વાળો છોડી આવ્યા છીએ આપણે. અને અત્યારે વાગી ગયા છે સાત. તો ચાલો ફેમિલી, ભેંસને ઉતારી લઈએ હવે. અને અત્યારે જો દી આથમી ગયો છે, આરતી થઈ ગઈ છે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ આપણા મઢે. અને જો સરસ મજાનું અત્યારે વાતાવરણ છે. આપણા માટે આરતી થઈ ગઈ છે. ઉત્સવભાઈ આરતીમાં ગયેલા છે. ચાલો ફેમિલી, ઉત્સવ પપ્પા છે ને ભેંસ ભરવા ગયા હતા તો હવે આવ્યા છે લઈને. અને અત્યારે આપણે વિડીયોમાં નહીં બતાવીએ, સવારના વિડીયોમાં બતાવશું, કાલના વિડીયોમાં. તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
નવા બ્લોકમાં.